આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. બાવળા પાસે આવેલ રાધે કૃષ્ણ મંદિર, આમ તો ઘણા બધા દેવી દેવતાઓ છે એમાં જે પૂજારીભાઈએ વાત કરી એ મંદિરના પૂજારી અત્યારે વિધુર થયેલા છે. એમના ઘરના ગુજરી ગયા છે અને એમનો દીકરો અને એની વહુ એને સાચવતા નથી, માત્ર પૈસાની જ યારી રાખે છે એવું એમનું કહેવાનું છે. એટલે હવે એને જીવનસાથીની જરૂર પડી છે. અને છેલ્લા 2 વર્ષથી એમના ઘરના ગુજરી ગયા ત્યારથી ભગવાન પાસે એ પ્રાર્થના પણ કરે છે કે ક્યાંકથી એમને જીવનસાથી મળી જાય, પણ હજી સુધી જીવનસાથી મળેલ નથી. એટલે છેલ્લે હવે આપણી આગળ આવ્યા છે યુટ્યુબમાં મૂકવા માટે, તો એનો વીડિયો ખૂબ સાંભળવા જેવો છે. પૂરેપૂરો સાંભળો અને ખૂબ શેર કરો. આવક સારી છે અને વ્યવસ્થિત પૂજારી છે તો, અને એકલા જ છે, 2 મકાન છે એને, એક ભાડાનું મકાન છે. આવું બધું એમણે જે વાત કરી એ ખૂબ સાંભળવા જેવી વાત છે. અને જો એને મળી જાય તો એને પાછલી જિંદગીમાં વ્યવસ્થિત થઈ જાય. તો આ સાંભળો એનો ઓડિયો. અને આપણે દરરોજ સવારે 8 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વીડિયો આ યુટ્યુબ ચેનલમાં અપલોડ કરીએ છીએ. અને આપણે આ વીડિયો ક્યારેય ડિલીટ મારતા નથી, પણ સિવાય કે તમારે કૌટુંબિક કાંઈક પ્રશ્ન થાય અને ડિલીટ મારવો પડે એમ હોય, અથવા તો તમારા મેરેજ થઈ જાય અને ડિલીટ મારવાની ફરજ પડે, તો તમારે કોઈ પણ વૃદ્ધાશ્રમ અથવા તો અનાથ આશ્રમમાં 1000 રૂપિયા દાન કરી એની પાવતીનો ફોટો પાડી અને મને મોકલશે તો આપણે એ વીડિયો અવશ્ય ડિલીટ મારશું, અન્યથા આપણે ક્યારેય ડિલીટ મારશું નહીં. તો અત્યારે આપણે આ પૂજારીભાઈ જે આપણે વાત કરી એનો વીડિયો સાંભળીએ અને ખૂબ શેર કરીએ, જેથી કરીને એમને યોગ્ય પાત્ર મળી જાય. અને નંબર હવે આપણે લખતા નથી, નંબર અંદર એ બોલે એ જ એનો નંબર હોય છે. તો આ ખાસ બધા ધ્યાનમાં રાખે.
હાલો.
હા બોલો.
હાલો, જય રામજી કી.
જય રામજી કી.
હાલો, હું વાત કરું હો સાહેબ, મંદિરથી બહાર જઈને.
ક્યાં છો?
આ મંદિર ઉપર શું બહાર જઈને વાત કરું સાહેબ?
મંદિર ઉપર ચડી ગયા?
અરે મંદિરમાં હતો.
અચ્છા, મંદિરમાં હતા. મેં કીધું મંદિર ઉપર એટલે.
ના ના ના, મંદિરમાં પૂજા રાખી છે.
હા તો કાંઈ વાંધો નહીં. મેં કીધું મંદિર ઉપર ક્યાં ચડ્યા હોય એમ થાય ને.
ના ના ના, મંદિર ઉપર નથી ચડ્યો. મંદિરમાં દીવો અખંડ ચાલુ છે ને, જોવાઈ ગયો હતો ને તમારો ફોન આવ્યો, મેં માર્યો, તમારી વાત ચાલુ હતી.
હા હા હા, રેડી રેડી રેડી.
એટલે હું શું કહું છું, મારા માટે જીવન સાથી જોઈ હતી. હું બાવરાથી બોલું છું.
બાવળા?
બાવરા બાવરા.
બાવરા બાવરા એ ક્યાં આવ્યું?
બાવરા એ અમદાવાદ તાલુકાનું, અમદાવાદ જિલ્લો.
હા, અમે કાલ હતા ને બાવળા.
હા તો બસ આ એ અમદાવાદ જિલ્લાનું. અને મારે ઢેઢલ ચોકડીથી ઢેઢલ ચોકડી આવી ને આપણે સાણંદ પછી એનકોરની, અહીંયાથી પારમ સિટી છે, બધા વીઆઈપી માણસો છે રહ્યા છે અહીંયા.
હા હા હા, હમ
અહીંયા રાધાકૃષ્ણ, અંબાજી, સોમેશ્વર મહાદેવ અને રામ લક્ષ્મણ જાનકીનું મંદિર છે.
હમ વાહ ભાઈ વાહ, સરસ કહેવાય તો.
અને મારી ઉંમર 55 વર્ષની છે.
એમ? એટલી બધી કેમ થઈ ગઈ?
એટલે મારા ઘરના હમણાં ઓફ થઈ ગયા એમ ને, ડાયાબિટીસ હતો.
અચ્છા, એવું છે.
હા, ઓફ થઈ ગયા. અને એક બાબો જવાનો હતો એ ઓફ થઈ ગયો, એને હુમલો આવી ગયો.
એમ?
અને વહુ છે, પ્રેમ લગ્ન કરેલા, એના ભેગું મારે મેર આવતો નથી.
હાલે લે, એટલે કોની હારે પ્રેમ લગ્ન કર્યા?
એટલે બાબાએ કર્યા છે.
હે?
હા, એટલે એના અમારે નથી અનુકૂળ આવતું વધારે. એટલે મેં કીધું મારે શું 18,000 પગાર છે મંદિરમાં.
હમ. પગાર આપે છે?
હા, પગાર 18,000 છે મારે.
પગાર કોણ આપે?
પગાર મંદિરમાંથી આપે, સીટ ઓફિસવાળા.
હે, મોટું મંદિર છે તો.
હા, એટલે બધા વીઆઈપી છે, અમેરિકાની બધા રિટાયર થઈ આવે ને.
હા હા, એણે બનાવેલું.
હા હા, એટલે બાવરા સિટી ઢેઢલથી આગળ આવો ને રામાપીર મંદિરથી, એટલે 2 કિલોમીટર છે અંદર.
બરાબર.
અને બાવરા ઢેઢલ ચોકડીથી 3 કિલોમીટર થાય આપણે.
હમ.
પણ હું રહું છું બાવરાથી, અપડાઉન કરું છું.
સમજાય.
મારા પોતાના મકાન બજરંગપુરા છે, સુરેન્દ્રનગર જિલ્લામાં. મૂળ વતની સુરેન્દ્રનગર. કથા કરું છું, રામકથા, શિવકથા બધું કરું છું.
હે?
હા, કર્મકાંડ બધું કરું છું. એટલે શું આપણે હવે છેલ્લી જીવનમાં આપણે ત્યાં સેવા ચાકરી કરે ને એ વ્યક્તિ જોઈ છે.
આપણે યુટ્યુબમાં મૂકવું છે.
યુટ્યુબમાં ન મૂકો તો વધારે સારું એમ.
તો બીજું તો આપણે છે નહીં, બીજું કોઈ સાધન નથી આપણે યુટ્યુબ સિવાય તો. એક જ સાધન.
હા તો વાંધો નહીં, તો હા તો પછી યુટ્યુબમાં મેં કીધું ને આપણને રિઝલ્ટ જાય.
હા હા, યુટ્યુબમાં મૂકીએ તો જ કોકને ખબર પડે ને, નહીં તો હું કોને કહેવા જાઉં? તો તમે ઘણે ભલામણ તો કરીએ છીએ પણ કોઈ નહીં દીધું હોય.
ના ના
હે,
ના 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 ના, બરોબર છે મારો ભાઈ.
બરાબર ને, એટલા માટે જ તો આપણે યુટ્યુબમાં મૂકવું હોય તો મારે તમારી વિગત થોડીક લખવી પડશે. બરાબર ને?
હા તો બોલો.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સઅપ નંબર જ છે મારો.
એક જ મિનિટ હું પેલા વિગત લખી લઉં એટલે આપણને પછી સરળતા રહે. બોલો તો નંબર બોલો તો.
મારો 89
89
80 27
80 27
04 95
04 અને 95.
95. હા, એ જ નંબર મારો જ છે.
રેડી. હાલો, હવે તમારું નામ લખાવી દો.
રામાનુજ નરેન્દ્રભાઈ જગજીવન.
રામ
રામાનુજ
રામાનુજ.
અનુજ, હા,
રામાનુજ, હા. જગજીત
નરેન્દ્રભાઈ જગજીવનભાઈ
નરેન્દ્રભાઈ, નરેન્દ્ર
જગજીવન.
જગજીવન.
હા, જગજીવન.
એટલે અટક શું તમારી છે એમાં?
રામાનુજ અટક છે મારી.
હા, તો પેલા જગજીવન પેલા લખવું પડે ને?
ના, નરેન્દ્ર લખવું પડે પેલા.
પેલા નરેન્દ્ર લખ્યું પછી જગજીવન લખવું પડે.
હા, નરેન્દ્રભાઈ મારા પપ્પા નામ જગજીવન.
જગજીવન અને અટક કઈ?
રામાનુજ.
તમારું રામાનુજ નરેન્દ્રભાઈ જગજીવનભાઈ, એમ જ ને?
હમ હમ.
હા, નરેન્દ્રભાઈ જગજીવનભાઈ, બરાબર છે. અને રહેવાનું ક્યાં તમારું?
હું રહેવા બાવરા મંગલમૂર્તિ 4માં રહું છું અત્યારે. ભાડાનું મકાન છે મારે.
એટલે પોતાનું મકાન નથી?
ને પોતાનું મારું વતનમાં છે, સુરેન્દ્રનગર જિલ્લામાં બજરંગપુરા લખતર તાલુકા મારું.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. હા હા.
અને અહીં તો હું 10-12 વર્ષથી અહીં જ રહું છું. આ પગાર સારો છે ને એટલે આ જ છું.
હમ. બરાબર બરાબર બરાબર. પછી અહીંયા કેટલો પગાર કીધો? 18,000?
18,000 પગાર છે. એ 1000 રૂપિયા મને મંદિરના ફંડમાંથી આપે છે અને 17,000 રૂપિયા આપણે સીધા ઓફિસમાંથી પડે બેંક ખાતામાં.
હમ. હા, એટલે કેટલો?
અને 1000 રૂપિયા એ લોકો રોકડા આપી દેશે મંદિરના ફંડ ખાતામાંથી અલગ.
કયું મંદિર કયું છે?
રાધા કૃષ્ણ,
હા, રાધા કૃષ્ણ.
રામ લક્ષ્મણ જાનકી, સોમેશ્વર મહાદેવ અને અંબાજી.
એમાં તમારે કરવાનું શું?
એટલે મારે તો શું જીવન સાથી આપણે બે જણાના સેવા પૂજા કરીએ, વાઘા બદલાવ એવું કોઈ કામ કરે, આપણે ભજન કરે, બીજું શું? બે માણસ રાંધી ખાઈ પીવી.
બે માણા એટલે તમે અત્યારે બે માણા છો કે એક માણા છો?
એક શું પણ હવે ઘરનું આવે તો બે થાય તો એમ કે એટલું ટેકો થાય ને મારે, એમ કહું છું.
ઠીક, હા. એટલે મંદિરમાં આમ રહેવાનું નથી?
ના, મંદિરમાં રહેવાનું સગવડ તો બનાવી દેવાના છે મકાન.
અચ્છા, તમે અત્યારે ભાડે રહ્યો છો ત્યાં તમે એકલા રહ્યો છો?
હા, અત્યારે ભાડે.
એકલા રહ્યો છો કે તમારા?
ના ના, બાબાના છોકરા ભેગો છું.
અચ્છા, એ છોકરાની ઘરવાળી છે તમારી હારે.
હા, એ તો એમાં છે, પણ અમારે એમને અનુકૂળ આવતું જ નથી મારે, સાંભળી લો.
કેમ અનુકૂળ નથી આવતું? એ વિધવા થઈ ગઈ છે?
ના ના, એમના ભેગું નથી મારે, મેર જ ના આવતો. એ બધા ના જ પાડે. તમારે અમને કહું મારા પૈસા ખોટા ખર્ચા થાય છે.
એમ નહીં, હું જરાક પૂછું. તમારો બાબો છે એ તમારી ઘરવાળી ગુજરી ગઈ છે
હા બોલો. હા,
અને તમારો બાબો ગુજરી ગયો છે.
બાબો નાનો ગુજરી ગયો, મોટા બાબાને વહુ છે. આપણે આમ લગ્ન કર્યા નહીં.
અચ્છા એમ. હા, તો નાના બાબાના ઘરના નહોતા?
ના, એને તો હજુ લીલ પરણાવી પડશે મારે. આ મારા ઘરના આવે તો પછી સંબંધ થાય, જીવન સાથી મળે તો પછી કરશું.
અચ્છા, એ હા. એટલે ટૂંકમાં બે તમારે કેટલા બે બાબા હતા એમ ને?
બે બાબા હતા, એમાં એક નાનો હતો એ ઓફ થઈ ગયો.
અને મોટો છે અને એના ઘરના પણ છે ને, એણે પ્રેમ લગ્ન કર્યા. બીજી જ્ઞાતિમાં કર્યા?
હા હા, એમને પ્રેમ લગ્ન અમદાવાદ કર્યા છે.
બીજી જ્ઞાતિમાં
ના ના, એ તો મને હવે બ્રાહ્મણ બ્રાહ્મણ કરે છે.
તે કાંઈ નક્કી નથી.
ના,
<laughs> ઠામ ઠેકાણા વિનાનું.
હા, પણ સાચું જ.
હા
ના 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 ના, સવાલ જ નથી. સાચું જ બોલવું છે ને, આપણે ક્યાં ખોટું કરવાનું છે.
હા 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 હા, તઈ સાચું લ્યો. તો એની હારે સેટિંગ નથી આવતું.
ના, મારા ભાઈ એમને બા જવાનું થાય, અમારા હારા વહુને નથી મેળ આવતો. એટલે મેં કીધું આપણું જીવન સાથી મળે તો આપણે શાંતિ પ્રભુ ભજન થાય
હા હા હા.
અને શાંતિથી આપણું જીવન પસાર થાય. આજે માંદા ચાકરી કરે, ઓલા ના કરે.
હમ.
એ તો વાત સાચી છે, પણ એમ નહીં, તમારે દીકરો એક જ છે, દીકરાની ઘરવાળી એક જ છે, તો તમને કેમ નથી સાચવતા? મારું એમ કહેવાનું.
નથી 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 અનુકૂળ જ નથી આવતું. ચાલુ જ રહે 2-3 દિવસ એટલા ચાલુ જ રહે.
હે,
એટલે જ હું યુટ્યુબમાં ના પાડતો હતો ને એમના વહુના હિસાબે, કારણ કે એમને નથી સારું લાગતું.
એમ નહીં, એની નહીં, તમારી છોકરાની ઘરવાળીને તમે હારે રહ્યો એ ન ગમતું હોય, તમે લગ્ન કરો એ ન ગમતું હોય,
અરે બધો ખર્ચો મારો છે છતાંય નથી ગમતું. બોલો શું કરું, હું કંટાળી ગયો.
એમ તો એને કરવાનું શું એમ? એને તો તમને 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 સાચવવા જોઈએ ખરેખર અત્યારે તો.
હા તો પણ
હે
નો હાચવે તારી પૈસો હોય ના સુધી હાચવે બધા. ઓલું ઘરનું માણસ હોય તો સીધું કોઈ મગજમારી તો નહીં.
હે હમ
શાંતિથી જીવન જીવી, પગાર એના હાથમાં જાય, કઈ માથાકૂટ નહીં.
તમે આમ પરિવારમાં બીજા કોણ કોણ, ભાઈઓ ભાઈઓ કેટલાક છે?
અમે ભાઈઓમાં તો અમારે 2-3 ભાઈઓ છે. એમાં એક બજરંગપુરા તમારા મંદિરનો વારો છે, એક નાનો ભાઈ અહીંયા છે, એક ઇંગોલી છે ધોળકા તાલુકો, અહીંયા મહાદેવમાં છે.
ઠેક બધા મંદિર સંભાળીને બેઠા છે એમ ને?
હા બધા મંદિર છે. મારો પોતાનો વારો છે એ નાના ભાઈને અત્યારે આપ્યો છે મેં 10,000માં.
હે, એમ નહીં, તમે બીજું કરશો, આ કરશો તો ઓલા બધા એમ નહીં કે આ પૂજારી.
ના ના ના, મારા ભાઈને એમને બધાનો ટેકો છે. ખાલી આ તો આ મારા ઘરના છોકરાને વહુ ને જ ના પાડે, તમારે નથી કરવું એટલે મારો પગાર શું બધું બંધ થઈ જાય ને એમને જવામાં પછી. અત્યારે મારા ઉપર ધામધૂમ છે બધું.
હા, ઠેક પૈસા હારે લાલે લેવા દેવા છે ને, બરાબર ને? હાચવા નથી, હાચવા નથી, પણ હારાના પૈસા પૈસા જોઈએ છે.
હા, મારા ખાતામાં પૈસા છે એટલે સાચવવા નથી પૈસા. હા, એના ઉપર ધામધૂમ છે બધું. એટલે તેમાં મેં એક વીડિયો મૂકીશ ને તો મને શું, મને તો વધારે હેરાન કરે પાસે બાજ.
હા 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 હા.
એટલે મેં એવી રીતે ફોનથી ઓલું થઈ જતું હોય ને આપણે ઘર મેરે એવું સારું તો સારું એ.
ના, ફોનથી ફોનથી છે ને હવે તમે એવી આશા રાખતા નહીં કે તમે કોઈને ફોન કરો ને કોઈ બૈરું તમારી આગળ આવી જાય, બરાબર?
હા
આમાં તો તમારે ખૂબ મહેનત કરવી પડશે.
હા હા હા
એક તો તમારી ઉંમર થઈ ગઈ, બરાબર, 55.
હા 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 હા
હવે બૈરું લાવવું ને એ લોઢાના ચીણ્યા છે. લોઢાના ચીણ્યા ચાવીએ કાંઈ?
હા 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 ના ચાહીએ.
ન ચાવીએ કાંઈ ને? તો આ લોઢાના ચીણ્યા ચાવવાની વાત છે આ, બરાબર? એટલે તમે એમ માનો કે કોઈને ખબર ન પડે, આને ખબર ન પડે, છાનું મોનું બૈરું લઈ આવવું તો એવું મળશે ને મળી કદાચ જાય, થોડીક વાર માટે વિચારીએ, પણ એ તમારો હાથ ફેરો કરી વયું પણ જાય.
બરોબર બરોબર. હા હા હા.
આમાં તો એવું છે.
ના ના, સાચી વાત છે. ના એવું નથી જોતું આપણે તો, વ્યવસ્થિત હોય તો જ મને કહેજો.
એટલે ના ના, આપણે તો યુટ્યુબમાં જ મૂકશું, એ તો વ્યવસ્થિત તમારે નક્કી કરવાનું.
ના ના, બરોબર છે.
હા હા હા, ના ના, એ તો હવે એ તમારા ભાગ હોય ને તો આમાં તો થઈ જાય. આમાં તો એવું હોય, ખ્યાલ આવ્યો? કેમ કે બૈરાની અત્યારે શોર્ટેજ છે, એ તો ખ્યાલ છે ને તમને?
ના ના, એ તો બરોબર છે, બરોબર.
હા, અત્યારે તો કુંવારાય વાંઢા રહે છે, ત્યારે તમે તો પરણેલા છો, મોટી ઉંમરના છો, એટલે તમારા માટે તો અઘરું જ છે.
ના ના, બરોબર. હા હા હા.
અને જાહેરાત ખૂબ.
ના, ઓલો વચમાં તમારો ઓલો અમદાવાદ બોમ્બેનો હતો ને પુષ્પાબેન વાળું.
હા, એ તો એવું તો ઘણું આવતું હોય, એ તો તરત જ ઝડપાઈ જાય.
હા હા, એ તો
આમાં તો મેળા ભેગું બૈરાઓનું તો મેલો ને એટલે જડિયા પડી જાય, સમજી લ્યો.
ના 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 ના, સાચી વાત છે.
બધા બધા તમારી જેવા રાહ જોઈને બેઠા હોય, આમ શિકારી રાહ જોઈને બેઠો હોય ને કેમ, હે
ના ના, સાચી, ના ના, સાચી વાત છે, સાચી વાત.
બાજ નજરથી આમ કેમ ચકલી બહાર નીકળી નથી, કઈ શિકાર કર્યો નથી, સમજ્યા?
ના ના, સાચી વાત, સાચું સાચું સાચું.
ઉપર નીચે ચકલી હોય, ઉપર બાજ હોય ને કેમ દેખાય? હા, એક ચકલી બહાર નીકળી ફટ દે શિકાર કરીને ઉપાડ લે, સમજી લો.
હા, ના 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 ના, આજુ ના ના, સાચી વાત છે, સાચી વાત છે, સાચી.
એટલે અત્યારે પુરુષો છે ને એ બાજ બની ગયા છે લેડીઝ માટે, બરાબર? એટલે હું યુટ્યુબમાં મેલ્યું નથી અને ફટાફટ તમારે મારો ફોન બંધ થઈ જાય એટલા ફોન આવવા મળે.
ના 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 ના, સાચી વાત છે.
હમણાં એક લેડીઝનો નંબર મેલું, મારે ઘણીને ફોન આવે છે, પછી ઓછા મેલું, બરાબર?
હા,
પછી એને હેરાન કરે અને મને ચેન ન લેવા દે, એવું કરી નાખે છે બધે.
ના ના ના, હું તો કોઈ તમે કહો તો જ ફોન કરો, અમે કોઈને ફોન કરે નહીં.
ના ના, એ તો હા, ના ના, એ કોઈ સવાલ, એ તો કોઈ સવાલ નથી.
અમારે તો તમારા થ્રુ જ હોય ને બધું. અમારે તો તમે જે કરો છે.
એટલે આ બધી વસ્તુ છે ને થોડીક એવી છે, એટલે કાંઈ વાંધો નહીં, તો તમને ભાગ હોય તો મળી જાય.
હા, તમે જે કરો.
પણ તમે એમ કહો કોઈને ખબર ન પડે તો એવી રીતે રાખતા નહીં. બીજું, તમે તમારા છોકરાની ઘરવાળીથી રહ્યો ને આવું કાંઈ છૂપું રાખતા નહીં.
હા,
એને કહેજો કે મારે પરણવું પડશે અને બસ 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 બસ
મેં તો એમને કીધેલું છે કે હું કરવાનો છું, મારે લાવવાનું. મેં કઈ વગાડે બધા હગાવાલાને કહી દીધું, એ તમારે ટેન્શન નથી તમ તારે.
બસ બસ એને બધાને કહી દેવું. બીજું, તમે જે જે જે
કહી દીધું છે. અમે કીધું અમે કારણ કે મારે બેન કરેલા છે ને દરબારની દીકરી, એ તો મકાન બીજું અમે નોખું રાખી લેવાના છે પછી.
હે પછી આ તમે જે મંદિરમાં સેવા પૂજા કરો છો એમાં તમને જે પગાર આપે છે એ લોકોનો વાંધો નહીં લે ને કે આ ક્યાં ભગત આ જાતે જિંદગી ક્યાં આ ધંધો કર્યો?
હા, નોખું મકાન રાખશે. હા, ના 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 ના, એ લોકોને કશું ના ના ના, એવું કંઈ નથી એ લોકોનો.
નહીં, એમ ન કે ને કે આ જાતે જિંદગી આ ક્યાં કર્યું આણે, એમ નહીં થાય ને?
ના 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 ના, ઓકે.
હા, નહીં તો વળી બધું ખોયું નહીં, ક્યાંક આ બાજુ બૈરું આ બાજુ પગાર વયો જાય, એવું ન થાય ક્યાંક?
ના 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 ના, એવું કંઈ નથી.
નહીં થાય ને?
હું કર્મકાંડ કરું છું ને પાછું, મારું નકરું એક નથી ને.
અચ્છા, કર્મકાંડમાંથી કેટલા મળી રહે?
કર્મકાંડમાં મારા વધારાના 8-10 હજાર રૂપિયા મહિને બીજા મળે મને વધારાના.
હે, એમાં શું કરો?
હા, એ વધારાનું એમાં કર્મ કોઈ સટનાની કથા હોય, કોઈ નાના મોટા યજ્ઞ હોય,
એમાં શું કરો? હમ હમ હમ
કોઈ પૂજા હોય, ગણપતિ પૂજન હોય, ગમે માંડવો નાખવાના, લગ્ન વિધિ હોય.
એટલે ભાઈ તો પૈસા તમારી વધતા હોય.
વધે જ ને. એ તો ત્રણ બે ખાતામાં નાખી દીધેલા છે મેં.
હે, હું તમે પણ પાકા છો બહુ. હે,
એ તો ભેગું તો કરવું જ પડે ને પછી. આ કાલે વાર બધું લઈને મારું કોણ સેવા ચાકરી કરે?
હા, બેલેન્સ તો કરી નાખી તમે, એ તો પાકું જ છે. પણ હવે તો બેલેન્સ કરી છે ને તો એક ધ્યાન રાખજો.
ના ના ના, રાખવું જ પડે. મારે કશું લાવવા નહીં, બધું છે, ટીવી, ફ્રીજ, કુલર, કોઈ વસ્તુની જરૂર નહીં.
શું વાત છે?
ખાલી ગેસ બાટલા બધું છે, રાંધવાવાળાની જરૂર છે.
એમ નહીં, પણ આ બાય લેવા દે બધું અંદરથી?
મારું છે પોતાનું.
તમારું છે, પણ તમે માની લો નોખું મકાન લ્યો.
એમને તો ખાલી મેં એમને મારામાંથી એમને મેં એક સકડો ભરીને સામાન મારો આપી દીધો છે એમને.
નહીં રહ્યો છો તો હારે ને ત્યારે
હા હા, ભેગા રહીશ, પણ મેં એમનો સામાન આપી દીધો. એ તો મને કાલે જ કીધું મને કે તમારે તમારો સામાન જ્યાં લઈ જાઓ લઈ જાઓ કે.
એક બાય તો કહી દે તમે નીકળો અહીંથી, ગમે એમ જગ્યા કરો, બરાબર ને?
હા બસ, એ તો કે જ છે.
હા, છોકરો <laughs> જગ્યા ખાલી કરો, બરાબર ને?
હા, એ તો આવે પછી થાય ને જગ્યા ખાલી આગળ આગળ કરીને શું કર્યું આપણે?
હા હા, એને છોકરો શું કામ કરે?
એ લક્ઝરી ચાલવે છે.
ઠીક, એ પાછો ઉયો જો બહાર એમ ને?
હા, એ ડ્રાઈવર છે.
એને કઈ સંતાન બંતાન થયા છે કે પછી એકલી બાઈ જ છે?
એના બાબો છે એક,
કેવડો છે?
100 વર્ષનો બાબો છે, એને હમણાં જ બાબરી મેળી, એનો ખર્ચો મેં કર્યો.
છે એટલે બાબો એકલો છે, એટલે બે મા દીકરાને એકલું રહેવું ટૂંકમાં, તમને આ નથી રાખવા.
હા હા, એમને જ જવું છે. એટલે આમ મારું વાપરી ખાવું છે, પણ એમને મૂળ શું છે કે રાખવા નથી. છેલ્લે પૈસો હોય તો હું તમને વાહ વાહ લે, પગાર થાય તો તમારે વાહ વાહ કરે, પછી પાછું કઈ નહીં.
છે છે. હે
પછી પગાર ખૂટે તો પછી કે રાયડું પાડવા માંડે.
ત્યારે
બધું હું જ લાવી દઉં છું ઘરમાં, ટોટલી વસ્તુ હું લાવી દઉં છું.
ને પગાર
ચા, ખાંડ, દૂધ, શાકભાજી, ટોટલી વસ્તુ મારો ખર્ચ છે.
હે શું વાત છે એમને તમે
અને મારો બાબો મરી ગયો, એનું પેન્શન મારા 3000 રૂપિયા આવે છે.
હે એ તમારે આવતું
નાનો બાબો મરી ગયો ને, કંપનીમાં નોકરી કરતો, એનું પેન્શન મારામાં આવે 3000 રૂપિયા.
તો તમારે આવક તો સારી જ જાણી, બરાબર?
હા, ભગવાનની દયા છે, ખાલી રાંધી ખાવાની જરૂર છે. એક વ્યવસ્થિત પાત્ર જડી જાય આપણને તો આપણું જીવન પ્રભુમય થઈ જાય બસ.
હા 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 હા. ના ના, આમ પ્રભુમય તો પાછું એ પાછું ખોટું કીધું તમે.
ચમ
શું કામ પ્રભુમય તો અત્યારે જ છો તમે. તમે મંદિરમાં જાઓ છો તો પ્રભુમય જીવન નથી તમારું? એ કયો તમે કયો બાયડી નહીં, તમે એમ કયો બૈરામય જીવન થઈ જાય.
હા તો છે, પણ આપણે રાંધી ખાવાની બધી તકલીફ થાય ને ઝઘડા થાય.
પ્રભુમય છે અત્યારે. હવે તમે જે કરવા બાપો છો બૈરા બરાબર
હા, એ તો ભલે થઈ જાય બૈરા. સાચી વાત છે.
કેમ પણ સાચી વાત છે ને મારી? હે
ના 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 ના, એ તો સારું, ઘરના માણસ બધું નકામું ભાઈ,
યસ, બૈરામય જીવન થાય આપણું, પ્રભુમય તો છે જ અત્યારે. હે તો તમે સેવા પૂજા કરો છો તો પ્રભુમય જીવન તો છે તમારું.
એ તો છે જ. હા,
હે એમ નહીં, હું શું કઉ છું, તમે આ સેવા પૂજા કેટલા વાગે કરવા જાવ?
ના ના, ચોક્કસ ચોક્કસ ચોક્કસ. હા બોલો. જો સવારમાં અમારે હાથની આરતી છે, એટલે હું 4:45 મંદિર ઉપર આવી ગયો વહેલો.
હા બરાબર. હા
એટલે બધું સાફ સુફ કરું, ભગવાનની સેવા, ફૂલ નવરાવાનું. અત્યારે 6:30ની આરતી છે, મંદિર ઉપર જ છું અત્યારે.
હા હા. અચ્છા, બરાબર બરાબર. હા હા એમ.
હા, ફ્રામમાં જ છું અત્યારે.
હા હા એમને
અને હાથ હવા હાથે આરતી કરીને પછી નીકળી જવાનું. મોટરસાયકલ છે મારું પોતાનું, નવું લીધું છે.
બરાબર બરાબર. એમને ક્યાં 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 ભગવાન ક્યાં ક્યાં છે ને?
હા, ઓલું લીના જેવું આવે છે ને અત્યારે. અહીંયા રામ લક્ષ્મણ જાનકી છે, રાધા કૃષ્ણ,
બીજું રાધા કૃષ્ણ છે. એમ નહીં તો
અંબાજી, અંબાજી છે, અને સોમેશ્વર મહાદેવ છે.
માતાજી. ઓહો હો, એમ સોમેશ્વર હોજ છે એમ ને?
હા, સોમેશ્વર મહાદેવ. બધા
એમને આટલા બધા ભગવાન છે તો તમે આમ એને કાંઈ આમ આમ પ્રાર્થના પ્રાર્થના કરી કે નહીં ક્યારેક એકાદું ભર્યું
રોજ પ્રાર્થના કરવી છે, આપણે કરતા જ હોય ને પ્રાર્થના તો.
તોય નથી જડતું કોઈ.
એ તો કરશે ભગવાન, નક્કી કરે.
ભગવાન નહીં, ભગવાન નહીં, જો તમે મને કીધું છે એટલે યુટ્યુબ વાળા નક્કી કરશે એમ. ભગવાન
હા, યુટ્યુબ હાલો તમે.
એમ નહીં તો કૃષ્ણ ભગવાને તો કેટલી 1600 ગોપી હતી, 6 પઠાણી હતી.
હા, હતી જ ને.
હે તો એને એને કહો ને કે એકાદી ગોપી મને આપો ને ભલા મળે, એકાદી ગમે તે ગોતી, હે ગોતી કાઢો ને એકાદી. હે નથી એવું કઈ નથી થઈ એમ?
ના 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 ના, સાચું. ના, ભગવાન અત્યારે આપણે ભગવાન
લે બોલો, આમ સાચી વાત નથી?
સાચી વાત છે, પણ હવે તો અત્યારે કરજુક છે તો બધું આપણે કરવું જ પડે ને યુટ્યુબ.
હે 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 પણ તોય શું છે કે 1600 16,000 કેટલી ગોપી હતી એને?
16,008.
હા હા, 16,008 લ્યો, તમે તો જાણો છો. એમાંથી 8 માંથી એક જ દઈ દે તો 16,007 રહે એની આગળ. તો એ તો શું વાંધો?
આપણે નો મગાય પ્રભુ. અરે એ ઈશ્વર પાસે માગણી કરાય એ વાતની.
લે, હું કેમ ન માગણી કરાય? ભગવાન પોતે કરે એ લીલા, આપણે કરીએ શું ગણવાનું? હે, એવું થોડું હાલે કે?
ના ના, આપણે આ તો તમારો હું વિડીયા જોઉં છું એટલે મને એમ લાગ્યું કે આપણને આમાં કર્યું તો વહેલું મોડું મળે.
હા, ના ના, એ તો તમે જે ફોન કર્યો છે યોગ્ય જગ્યાએ જ કર્યો છે, બરાબર. અને આપણે તમે તારા હાઈ ક્લાસથી મેલશું. અને હું તો કહું છું તમે પ્રાર્થના પણ કરો ભગવાનને કે તમને ક્યાંક જડી જાય, બરાબર.
પ્રાર્થના તો હું રોજ કરું છું. મારા ઘરના મરી ગયા ને 2 વર્ષ ત્યાં રોજ કરું છું આ બાબતની.
તોય મેળ નથી આવતો.
અને એ હા, મારા ઘરના હતા ને તો એમ કહેતા હતા હું મરી જાય ને પછી તમને તમારે લાવવું હોય તો લાવજો બીજું.
લ્યો, ઘરવાળીએ છૂટ આપી છે એમ ને?
ત્યાં સુધી હા, એમને સેવા ચાકરી મેં એવી કરી, 3 લાખનો ખર્ચો કર્યો એમની પાસે.
એટલે ભાઈ તો તમે તો
અને બાબા પાછળ મેં ખૂબ ખર્ચો કર્યો.
હે, હા હા હા, ના ના, તો તમે મહેનત તો સારી કરતા રહ્યો છો, બરાબર. પણ
હા, અને હમણાં આ બાબાની છોકરાની બાબરીએ લઈ દીધી, મેં લે હવે મારા ઘરનું આયા પહેલાં તો તારી એક બાબરી હું લઈ દઉં કહું.
હા, એટલે ઈ પૂરું કરી નાખ્યું. હા,
હા, અને એક મકાન લઈ લેવાની ઈચ્છા છે હજુ છોકરાને ને કહું તમને બાઇકમાં છે મકાન મળી જાય છે તમને.
હે હે
હા, એક મકાન લઈ દેવું છે. મારા અમારો ભાઈ હોય બે નતો મકાન એક લઈ દે.
હે, એમ નહીં, ભગવાનની આટલી બધી તમે સેવા સાકરી કરો છો તો એ તમારામાં ધ્યાન દેતા નથી એવું પાકું થયું એમ. હે,
હવે આપણે તો અત્યારે બધું કરવી છે, બાઇકમાં આવશે તો મળી જશે. ભાઈ
પાકું પાકું, હાલો કાંઈ વાંધો નહીં. હવે એક કામ કરો, તમે તમારો ફોટો મને મોકલી દો, બરાબર ને?
આ તો હું ફોટો મને ફાવતો નથી, પણ કોકના પાસે મોકલાવડાવું તમારા નંબરમાં, બરોબર?
ના, જો ફોટો તમે મોકલી દો, નહીં મોકલો તો ગૂગલમાંથી ગમે એ છે ને મંદિરના સેવા કરતા હોય માણસ ફોટો મોકલી દે, મેલી દે એમાં, બરાબર ને?
હા, વાંધો નહીં.
કે તમારો મેલવો છે?
ના ના, બીજો મિક્સ તો વાંધો નહીં તમ તારે.
ગૂગલમાંથી મેલી દઉં પૂજારીનો?
હા, મૂકી દો, વાંધો નહીં.
ભલે વાંધો નહીં. અને તમારો મૂકવો હોય તો તમે મોકલી દેજો, બરાબર ને?
ના ના, વાંધો નહીં, મૂકી દો તમ તારે.
આપણે ગમે એમ કરીને છે ને બૈરું ગોતવું છે આપણે, બરાબર ને?
હા, ચોક્કસ ચોક્કસ.
પાકું પાકું, ભલે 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 ભલે. હવે સેવા પૂજા કરવા મળો, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.